ગુજરાતના પાંચ પ્રખ્યાત Raj Palace. Vijayvilaspalace, Mandvi. આ પેલેસ કચ્છના mandvi માં આવેલું છે. દરિયાના કિનારે હોવાથી ખૂબ જ આકર્ષિત છે અને ઘણા ફિલ્મોના શૂટિંગ માટે પણ જાણીતું છે. laxmivilaspalace, vadodra. આ પેલેસ વિશ્વનું સૌથી મોટું ખાનગી આવાસમાંથી એક છે, જે મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજા દ્વારા બનાવવામાં આવ્યું હતું. ત્યાંની કલાકૃતિ લોકોને આકર્ષિત કરે છે. naulakhapalace, gondal. આ પેલેસનું બાંધકામ 17મી સદીમાં થયું હતું. ત્યાં સર ભગતસિંહને મળેલા ફોટો, સોગાદો અને વિવિધ લખાણો લોકોને આકર્ષિત કરે છે અને તે gondal નદીના કિનારે આવેલું છે. pragmahal, bhuj. આ મહેલનો ઊંચો ટાવર તેને આકર્ષિત બનાવે છે. ભૂકંપમાં નુકસાન થયા બાદ પણ તેની ભવ્યતા એમને એમ જ દેખાય છે. ainamahal એ પણ ભુજમાં જ આવેલું છે. આ mahal તેના અરીસા અને આકર્ષિત કાચ માટે પ્રખ્યાત છે. 18મી સદીમાં રાવ લખપતજી દ્વારા બનાવવામાં આવ્યો હતો. Raj Palaceનો પાર્ટ 2 જોવા માટે ફોલો કરવાનું ન ભૂલતા.